Banaskantha હવે ગુનાઓનું એપિસેન્ટર બની ગયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે આ જિલ્લામાં સૌથી વધુ એ પ્રેમ સંબંધોની ઘટનાઓ બહાર આવતી હોય છે, જેમાં પહેલાં એક મહિલા, એક જનેતા, એ માતા પોતાના રડતા બે બાળકોને છોડીને પોતાના પ્રેમી સાથે ભાગી જાય છે, મૈત્રી કરાર કરી દે છે. જોકે સમાજની સમજાવટ બાદ એ મહિલા પાછી આવી જાય છે, બે બાળકોને અપનાવી પણ લે છે. અને બીજી બાજુ banaskantha ના Deoderમાંથી તાજેતરમાં જ એક મોટી ઘટના સામે આવી છે, તે મુદ્દા અંગે ખાસ ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષો ઠક્કર. તાજેતરમાં જ Deoderમાં એક ઘટના ઘટી અને ચારે બાજુ ચકચાર મચી ગઈ, કારણ કે Deoderની એક કેનાલમાંથી ચાર મૃતદેહ પોલીસને મળી આવ્યા અને આ ચાર મૃતદેહને જ્યારે શોધખોળ કરીને કેનાલમાંથી બહાર લાવવામાં આવ્યા તો બધાના પગેથી જમીન ખસી ગઈ, કારણ કે એક સાથે ચાર લોકોએ આપઘાત કર્યો હતો. સામૂહિક આપઘાત જે છે તે ચાર લોકો દ્વારા કરવામાં આવ્યો, જો કે તેમાંથી બે બાળકો હતા, એક માતા હતી અને એક અન્ય પુરુષ હતા. અને સમગ્ર આ ઘટનાને લઈને પોલીસ દ્વારા પણ શોધખોળ કરવામાં આવી રહી છે કે ખરેખર કયા કારણોસર આ ચાર વ્યક્તિઓ દ્વારા જે છે તે આપઘાત કરવામાં આવ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ આપઘાત પાછળનું કારણ જે હાલમાં જ પોલીસ દ્વારા તે અંગે શોધખોળ કરવામાં આવી રહી છે. ઘણા બધા એંગલ નીકળી રહ્યા છે કે શું પ્રેમ સંબંધના કારણે આ ઘટના ઘટી છે, શું પ્રેમ સંબંધને કેન્દ્રમાં રાખીને આ આપઘાત થયો છે કે કેમ, એ ખૂબ જ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. અને ચારે બાજુ Deoderમાં ચકચાર મચી જવા પામી છે, કારણ કે એક સાથે ચાર લોકોએ આપઘાત કર્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો banaskanthaમાં સતત આવી ઘટનાઓ ઘટતી હોય છે, જેમાં કોઈ એક પતિએ જે છે તે પત્ની ઉપર શંકા રાખીને તેને પતાવી દીધી હોય. ત્યારબાદ ઘણી વખત એવી ઘટનાઓ પણ બનતી હોય છે કે એક પ્રેમ સંબંધના કારણે પરિવાર વાળા જે લોકો છે તેમણે પોતાની દીકરીને પતાવી દીધી હોય, કોઈ એક મહિલા જે છે તે પોતાના પ્રેમી સાથે બાળકોને છોડીને ભાગી જતી હોય. સતત આવી ઘટનાઓ banaskanthaમાંથી બહાર આવતી હોય છે. પહેલાં આપણે સુરતને ગુનાઓનું એપિસેન્ટર કહેતા હતા, પરંતુ હવે ધીરે ધીરે એ banaskantha પણ તેના બીજા નંબર ઉપર આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક દિવસ એવો બાકાત નથી હોતો કે banaskanthaમાંથી કોઈ ઘટના સામે ન આવી હોય. અને આ જે સામૂહિક આપઘાત થયો છે Deoderમાં તે સમગ્ર જી અમારી પાસે અમારા સ્થાનિક રિપોર્ટર થાનાજી જોડાઈ ચૂક્યા છે. જી થાનાજી, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જી થાનાજી, તાજેતરમાં Deoderમાંથી એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે, સામૂહિક આપઘાત થયો છે, શું છે સમગ્ર ઘટના?
જી, અત્યારે મિક્સો જે વાત કરવામાં આવે તો banaskantha જિલ્લાના જે Deoder થી મુખ્ય નર્મદા કેનાલ નીકળે છે, એ મુખ્ય નર્મદા કેનાલમાં જે સામૂહિક જે મોતની છલાંગ જે લગાવી છે તેમાં એક મહિલા અને બે બાળકો અને એક અન્ય પુરુષ છે અને એની અંદર કંઈક પ્રેમ સંબંધો હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે હજુ કંઈ પણ સ્પષ્ટ જાણવા મળ્યું નથી.
જી
હજુ જે પણ કારણ છે તે અંકબંધ છે. અને જે દિયોદરના જે પીએસઆઈ છે એમની જોડે વાત કરવાની મેં કોશિશ કરી હતી, પણ કોઈ કારણોસર તે ફોન રિસીવ કરી ચૂક્યા નથી.
હમ
ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ હતી અને ગામ લોકો પણ પહોંચી ગયા હતા. અને આ એક ચકચાર ઘટના છે કે માસૂમ બાળકોને લઈને એક માતાએ જે સામૂહિક
આપઘાત કર્યો છે.
આપઘાત કર્યો છે અને જે કેનાલમાં ઝંપલાવ્યો છે તેને જોતા અત્યારે banaskantha જિલ્લાની અંદર સમગ્ર પંથકની અંદર ચકચાર મચી ગયો છે અને શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી, એટલે થાનાજી, ક્યાંક ને ક્યાંક આ સામૂહિક આપઘાતની પાછળ એ પ્રેમ સંબંધ કેન્દ્રમાં દેખાઈ રહ્યો છે.
જી, અત્યારે લોકમુખે તો એવી જ ચર્ચા ચાલી રહી છે કે આડા સંબંધ કે પ્રેમ સંબંધના કારણે જે જે આપઘાત થયો છે અને આ સામૂહિક આપઘાત કરવામાં આવ્યો કર્યો છે આ લોકોએ, પણ હજુ કારણ અકબંધ છે અને પોલીસ તપાસ કરી રહી છે. કારણો જાણવા મળે એ આવતા આવતીકાલે હું જે કારણો હશે તે બતાવીશ.
જી થાનાજી, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જી, જે રીતે અમારા સ્થાનિક રિપોર્ટર થાનાજી દ્વારા જણાવવામાં આવ્યું કે જે રીતે આ સામૂહિક આપઘાતની ઘટના ઘટી છે તેમાં કેન્દ્રમાં આ પ્રેમ સંબંધ જોવા મળી રહ્યો છે અને આ ઘટના બહાર આવતા દિયોદરમાં ચારે બાજુ ચકચાર મચી જવા પામી છે. જો કે આ પ્રેમ સંબંધ છેલ્લે સામૂહિક આપઘાતે આવીને ઊભો થઈ ગયો છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે આ પ્રેમ સંબંધમાં એ બે બાળકોએ શું કર્યું હતું, એ બે બાળકોએ કેમ જીવ ગુમાવી દેવા પડ્યા, એ બે બાળકો સાથે મહિલાને કેમ જીવ ગુમાવવો પડ્યો, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. અને આ મુદ્દા અંગે, આ ઘટના અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.